હલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 13 ફેબ્રુઆરી 2025 ને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, આ બંને યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1480 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 603 રૂપિયાથી લઈ 639 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 612 રૂપિયાથી લઈ 726 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 990 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 350 રૂપિયાથી લઈ 490 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1185 રૂપિયાથી લઈ 1515 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 960 રૂપિયાથી લઈ 1145 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1180 રૂપિયાથી લઈ 2100 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1285 રૂપિયાથી લઈ 1578 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1240 રૂપિયાથી લઈ 1740 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 820 રૂપિયાથી લઈ 1125 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 2445 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 555 રૂપિયાથી લઈ 950 રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 2000 રૂપિયાથી લઈ 2875 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 875 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 910 રૂપિયાથી લઈ 1115 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 930 રૂપિયાથી લઈ 1220 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1875 રૂપિયાથી લઈ 2090 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1230 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે 1240 રૂપિયાથી લઈ 1750 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 740 રૂપિયાથી લઈ 782 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1070 રૂપિયાથી લઈ 1320 રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. કારા તલના જે ભાવ છે 3650 રૂપિયાથી લઈ 5214 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 1620 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1567 રૂપિયા છે. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 2150 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1590 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1270 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3625 રૂપિયાથી લઈ 3950 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1366 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 1050 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1111 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 3800 રૂપિયાથી લઈ 3838 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે.
અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.